નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા એપીએમસીમાં ચાલતી કડદા પ્રથાને લઈ આવેદનપત્ર પાઠવ્યું. સરકારે જાહેર કરેલ ટેકાના ભાવે મગફળીનું ખરીદી કરવા માટે પણ કરાઈ રજૂઆત. ગુજરાતની એપીએમસી માર્કેટોમાં ચાલતી કડદા પ્રથાને લઈ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોમાં ભારે આક્રોશ છવાયો છે. જ્યારે થોડા દિવસ પહેલા બોટાદ એપીએમસી માર્કેટમાં કડદા પ્રથાને લઈ ઉગ્ર આંદોલન થયા બાદ હળદળ ગામે ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી. પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો હતો, જેમાં અનેક ખેડૂતો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે બોટાદ પોલીસે એંસીથી વધુ લોકો પર ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. અને આમ આદમી પાર્ટીની ખેડૂત નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત અનેક ખેડૂતો હાલમાં જેલમાં છે. ત્યારે ખેડૂતો કડદા પ્રથાને લઈ આંદોલન ચલાવી રહ્યા છે. ત્યારે ડીસા એપીએમસી માર્કેટમાં કડદા પ્રથા ચાલતી હોવાનો વીડિયો વાયરલ થયા બાદ આજે ડીસા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કરની આગેવાનીમાં ડીસા એપીએમસી માર્કેટના સેક્રેટરીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રાજ્ય સરકારના આદેશ અનુસાર એપીએમસી માર્કેટમાં કડદા પ્રથા બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આજે ડીસા મુકામે આમ આદમી પાર્ટી દ્વારા ડીસા એપીએમસી માર્કેટ યાર્ડમાં જે કડદા પ્રથા છે એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે ડીસા એપીએમસી માર્કેટમાં તાત્કાલિક ધોરણે જે સરકારે મગફળીના ટેકાના ભાવની જાહેરાત કરી એ મગફળી ખરીદવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી. જય જવાન જય કિસાન જયના નારા સાથે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, વોર્ડ નંબર ચારના સદસ્ય વિજયભાઈ દવે, જિલ્લા મહામંત્રી સુરેશભાઈ દેવડા, એડવોકેટ નવીનભાઈ પરમાર સાથે ખેડૂત નેતા તેજાભાઈ દેસાઈ સાથે અનેક ખેડૂતો ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ હરેશ ઠક્કર.
જય જવાન જય કિસાન. આજે રોજ અમે ડીસા એપીએમસી માર્કેટમાં કરજા પ્રથાના વિરોધમાં ચેરમેન સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું, પણ ચેરમેન સાહેબ જે હાજર હોતા નથી અને હવાઈ મગફળી છે કે નહીં તો એમના જોડે મશીન છે, પણ મશીન કોઈ કોમના છે નહીં અને વેપારીઓ હવાઈ હવાઈ કરીને ખેડૂતોની હવા કાઢી નાખે છે. પ્લસ છસો પાંચસો છસો ગ્રામનું બાર બારદોન એટલે પોત્રીસ કિલો અને બસો ગ્રામ વજન કરે અને ચોત્રીસ કિલોનો ભાવ આપે છે. તો આ મુદ્દે પણ એમને વિચારવાનું છે. જય જવાન જય કિસાન.